નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે માત્ર ને માત્ર 20 તાલુકાની અંદર વરસાદ પડ્યો, એટલે કે ખાસ કરીને કંઈ વરસાદ જોવા ન મળ્યો, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ હતું. ભેજના રીછડા અહીંયા તમે જોઈ શકો, સિસ્ટમના રીછડા છે એ ગુજરાત ઉપર થઈ અને મિત્રો આગામી સમયની અંદર બંગાળની ખાડીમાંથી અરબી સમુદ્ર તરફ જઈ રહ્યા છે. પરંતુ આ ભેજ એવો છે, વાદળછાયું વાતાવરણ છે, ઢગ છે, પરંતુ વરસાદ જોવા મળતો નથી. માત્ર ને માત્ર 20 જેટલા તાલુકામાં વરસ્યો. સૌથી વધુ વરસાદ 1 ઇંચ પડ્યો અને એ પણ મિત્રો સુરતના ઉમરપાડાની અંદર, એટલે કે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો. એટલે કે વરસાદનો હવે મિત્રો વિરામ થઈ ગયો છે. હવે મિત્રો આજના વિડીયોમાં આપણે એ વાત કરવી છે કે હવે ફરી પાછો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, હવે પાછો સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ ક્યારે આવશે? કારણ કે આ વરસાદની અંદર ખૂબ જ ભારે આગાહી હતી, સારા વરસાદની આગાહી હતી, છતાં પણ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સિવાય ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જોઈએ એવો વરસાદ છે જોવા મળ્યો નથી. એટલે કે જેને લઈને કેટલાક ખેડૂતો નિરાશ થઈ ગયા, કારણ કે આ વરસાદ એક તો 15-20 દિવસથી આવ્યો નહોતો, એમાં પણ એક આશા જાગી હતી કે આ સિસ્ટમ વખતે મિત્રો વરસાદ આવશે, પરંતુ છેલ્લે છેલ્લે આ સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને તેનો વરસાદ છે એ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા નથી મળ્યો. તો હવે મિત્રો ફરી એક વખત સિસ્ટમ બની રહી છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આગામી સમયમાં મઘા નક્ષત્રની પણ શરૂઆત થશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે આ મઘા નક્ષત્રની અંદર વરસાદના કેવા યોગ બની રહ્યા છે, ફરી પાછી સિસ્ટમ ક્યારે બનશે, ગુજરાત હવામાન વિભાગ તેમજ ભારતીય હવામાન વિભાગ છે એ શું આગાહી આપી રહ્યા છે, તેમજ આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે તેને લઈને આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હવે તમે મિત્રો જોઈ શકો છો, હાલ મિત્રો માછીમારોને દરિયો ન ખેડવાની સલાહ છે. તો અહીં તમે જોઈ શકો છો કઈ રીતે અરબી સમુદ્રમાંથી એકદમ મિત્રો પવનો આવી રહ્યા છે અને આ પવનો ઉપલા લેવલના છે, નીચલા લેવલે મિત્રો ખાસ કરીને વાદળો છે, જે ભેજવાળા વાદળો છે એ મિત્રો તણાઈ આવે છે, ખેંચાઈ આવે છે, પરંતુ ખાસ કરીને પવનની ઝડપ ખૂબ જ રહેવાને કારણે આ વાદળો વરસતા નથી. સાથે સાથે વરસાદની ધરીની વાત કરીએ તો વરસાદની ધરી જ્યાં હોય એ વિસ્તારમાં વધારે વરસાદ પડતો હોય છે. તો વરસાદની ધરી પણ હિમાલય તરફ સરકી ગઈ છે, જેને લઈને જોઈએ એવો વરસાદ છે જોવા મળી રહ્યો નથી. જ્યાં સુધી અરબી સમુદ્રમાંથી તેજ પવન આવતા હોય ત્યાં સુધી મિત્રો વરસાદની ધરી છે હિમાલયમાંથી રહેતી હોય. બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી મિત્રો સારી સિસ્ટમો બની અને મધ્ય ભારત ઉપર જતી હોય ત્યારે જ મિત્રો આ વરસાદની ધરી વિખાય અને ખાસ કરીને ગુજરાત તરફ મિત્રો આવતી હોય છે. અને સાથે સાથે બીજું પણ એક ફેક્ટર છે કામ કરી ગયું, જેને લઈને વરસાદ ન આવ્યો, કે ઉપલા લેવલથી અફઘાનિસ્તાન પાકિસ્તાન તરફથી મિત્રો તુર્કી દેશ તરફથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષોભ આવતા રહ્યા અને તેને હિસાબે કોઈ સિસ્ટમ છે આ દિશામાં આગળ વધી નહીં. કારણ કે મિત્રો આ એક પરિબળ હોય છે, વાદળોનો જથ્થો હોય છે જે મિત્રો ખાસ કરીને પેસિફિક મહાસાગરમાંથી આવી રીતે કન્ટિન્યુ છે એ મિત્રો આવતો હોય છે, પરંતુ જે વિસ્તારમાંથી પવનો છે એ આખી દિશાઓ ચેન્જ થતી હોય, મેન છે પવનોની દિશા. જો આ પવનોની દિશા ચેન્જ થતી હોય તો જ મિત્રો ખાસ કરીને વરસાદ છે જોવા મળતો હોય છે. આગામી સમયમાં આજની જો વાત કરીએ તો ગઈકાલની જેમ આજે પણ ગુજરાતની અંદર છે ખાસ કરીને ઢગ રહેવાનું છે. ક્યારેક ક્યારેક છાંટા પણ પડે, વરસાદ પણ જોવા મળે, પરંતુ સારા વરસાદ માટે મિત્રો કોઈ આગાહી છે આપણે કહી શકીએ નહીં, કારણ કે વરસાદની ધરી હિમાલય તરફ સરકી જતા તમામ ભેજ છે મિત્રો હાલ ત્યાં ભેગો થઈ રહ્યો છે. એટલે ગુજરાતની અંદર ફક્ત મિત્રો વાદળો જોવાના છે અને ક્યાંક ક્યાંક દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢની અંદર મિત્રો ક્યાંક ક્યાંક જે જંગલ વિસ્તાર છે આ વિસ્તારોમાં વરસાદ છે જોવા મળશે. બાકી મિત્રો આપણે વાત કરીએ તો ભારે વરસાદને લઈને કોઈ મિત્રો આગાહી જોવા મળતી નથી. અહીંયા તમે 4 તારીખ પછી જોઈ શકો, 4 તારીખ પછી તો મિત્રો એકદમ મિત્રો સૂર્યનારાયણના દર્શન થશે, કોઈ મોટી આગાહી નહીં. પવનની ઝડપ છે કાયમ મિત્રો એટલી રહેશે. હવે મિત્રો ક્યારે વરસાદની આગાહી છે તો અહીં તમને જણાવી દઈએ કે હવે ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર, હિન્દ મહાસાગરની અંદર મોટો ફેરફાર આવી રહ્યો છે. નીચલા લેવલેથી ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો અહીંયા મિત્રો 13 તારીખ સુધીનો મેપ છે, તો 13 તારીખના મેપની અંદર જોવા જઈએ તો ફરી એક વખત હિન્દ મહાસાગરની અંદર ભેજ આવી રહ્યો છે, કેરળ, તમિલનાડુની અંદર. તો ધીમે ધીમે વરસાદની જે ધરી છે એ પોતાની મૂળ પોઝિશનની અંદર આવી શકે છે અને આ મૂળ પોઝિશનની અંદર આવતાની સાથે જ મિત્રો અહીં તમે જોઈ શકો જે વરસાદની ધરી હતી જે હિમાલય તરફ હતી, અહીંયા તમે ઘાટો બ્લુ કલર જોઈ શકો, એક પ્રકારની વરસાદની ધરી છે, તો એની અંદર ચેન્જ થશે. એટલે કે ઓગસ્ટ મહિનાના એન્ડની અંદર અને સપ્ટેમ્બર મહિનાની અંદર ભૂક્કા કાઢી નાખે, જળબંબાકાર થાય તેવો વરસાદ છે મિત્રો આગામી સમયની અંદર જોવા મળી શકે છે. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે આગામી 7 દિવસની શું આગાહી આપેલી છે તે પણ આપણે જોઈ લેવી. પડી રહ્યો છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ શક્યતા નથી. 31 તારીખે રાજસ્થાનની અંદર મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે, તો તેની હિસાબે બનાસકાંઠા, કચ્છની અંદર કેટલાક ભાગોની અંદર ભારે વરસાદની ઝાપટા જોવા મળી શકે છે. પરંતુ પહેલી તારીખથી ગુજરાત સંપૂર્ણ ગ્રીન છે. અહીંયા મિત્રો પવનની ઝડપના મેપ પણ જોઈ શકો છો, ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. આ સિવાય 2 તારીખનો મેપ જોઈ શકો છો, 3 તારીખે સંપૂર્ણ ગ્રીન, 4 તારીખનો, 5 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. કોઈ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નહીં, ખાલી ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર કોઈ વરસાદના ડેટા નથી. 31 તારીખે પણ સેમ આગાહી, એટલે કે 31 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડોક સારો વરસાદ છે, બાકી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર નહિવત વરસાદની આગાહી. અને પહેલી તારીખથી તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન કલર કોઈ પણ જગ્યાએ નહીં. અમુક એવા સ્થળો છે ત્યાં જ મિત્રો ગાજવીજ સાથે હળવો અથવા મધ્યમ વરસાદ પડી શકે છે, બાકી કોઈ જગ્યાએ સારા વરસાદની આગાહી નથી. આવી રીતે 2 તારીખ, 3 તારીખ, 4 તારીખ અને 5 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. પવનની ઝડપ જોરદાર હશે, વાદળો પણ જોવા મળશે, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે. તો ખાસ કરીને ખેડૂતોએ તમારે પિયત આપવાનું હોય તો પિયત ચાલુ કરી દેજો, કારણ કે વરસાદને લઈને 15 તારીખ સુધી કોઈ મોટી આગાહી નથી. છતાં પણ કોઈ પણ મોટી અપડેટ હશે તો મારી ચેનલ ઉપર આપતા રહેશું. એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.